નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ નબળી પડતાની સાથે ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. આજ રાત્રિના ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ પડશે. અત્યારે છેલ્લા 24 કલાકની માહિતી મેળવીએ તો કન્ટિન્યુ વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડી રહ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન બન્યું છે એ ડિપ્રેશન ખંભાતના અખાત સુધી પહોંચવાની લઈને માહિતી મળી રહી છે. તો બીજી તરફ અત્યારે બાંગ્લાદેશ, કાઠમાંડુ અને નેપાળમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેનો ઘેરાવો મધ્ય ભારત સુધી પહોંચે અને તે નવેમ્બર મહિનાની ત્રીજી તારીખથી ફરી વખત ગુજરાતમાં વરસાદનું જોર વધારશે. મિત્રો, ઓક્ટોબર મહિનો હવે પૂર્ણ થવા આવ્યો છે અને નવેમ્બર મહિનાની શરૂઆતમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી હજી પણ દર્શાવવામાં આવી રહી છે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. અત્યારે તમને દર્શાવી દઈએ તો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી ઘણા બધા વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જે માહિતી આગાહી મેળવતા હોઈએ છીએ, એમાં અત્યારે અહીંયા તમે જોઈ શકો છો જે ડિપ્રેશનવાળી સ્થિતિ હતી એ ડિપ્રેશનવાળી સ્થિતિ હજી હવે નબળી પડી અને આગળ વધી, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર એનો જોર છે એ વરસાદનો વધારે જોવા મળી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ વરસશે તેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો અત્યારે બંગાળની ખાડીમાંથી આવતી જે સિસ્ટમ હતી એ પણ ગુજરાત તરફ આવવાને બદલે અત્યારે મધ્ય ભારતમાં અટવાઈ ગઈ છે, એટલે કે મધ્ય ભારતમાં એ સિસ્ટમ નબળી પડી છે. જે વાવાઝોડું આપણે મોથા વાવાઝોડું હતું એના વિશે પણ અગાઉ સમાચાર મેળવ્યા હતા, પરંતુ હવે ગુજરાત ઉપર ફરી વખત અરબ સાગરમાંથી જે ચક્રવાત સર્જાણું છે અને એ આગળ વધી રહ્યું છે, પરંતુ એ ચક્રવાતની સ્થિતિ અત્યારે ખૂબ નબળી જોવા મળી રહી છે. આ પ્રકારનો એક ઘેરાવો બન્યો છે, પરંતુ એ ઘેરાવામાં ઘણા બધા જિલ્લાઓની અંદર આજે રાત્રિના વરસાદ પડશે, પછી આવતીકાલે 1 નવેમ્બરના રોજ પણ વરસાદ પડવાને લઈને સમાચાર મળી રહ્યા છે. અત્યારે મિત્રો તમે સેટેલાઇટ ઇમેજથી જોઈ શકો છો કે જે ઘેરાવો બન્યો છે ગુજરાતને કઈ રીતના વરસાદરૂપી આગળ વધી રહ્યો છે. તેમાં પણ અરબ સાગરની અંદર જે ડિપ્રેશનવાળી સ્થિતિ હતી એ મિત્રો અત્યારે ક્યાં પહોંચી છે તો એની લાઈવ ઇમેજ તમને બતાવીએ. લાઈવ લોકેશનના માધ્યમથી જોઈએ તો અત્યારે એ ઉના, મહુવા, અલંગ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના જે જિલ્લાઓ છે, વેરાવળ સુધીના જે જિલ્લાઓ છે તેની અંદર આ જે ઘેરાવો છે એની અસર જોવા મળી રહી છે. હજી પણ આજે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ બની છે એ વરસાદની સ્થિતિ નવેમ્બર મહિનાની 5 તારીખ સુધી તો ગુજરાતમાં વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટો છવાયો તો હળવોથી મધ્યમ વરસાદ હજી પણ પડશે. માવઠાના વરસાદ પડવાની આગાહી હજી પણ યથાવત રહેશે, કારણ કે ઘણા બધા જિલ્લાઓ જેમાં અત્યારે સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોથી લઈ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર વાતાવરણીય અસર છે જોવા મળી રહી છે અને આ વાતાવરણીય અસરના કારણે ઘણા બધા હજી પણ એવા ભાગો છે કે ત્યાં વરસાદ વરસવાનું બાકી છે. તો ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ, ખંભાતનો અખાત અને પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદરૂપી ચોમાસું છે, માવઠું છે એની આગાહી દર્શાવવામાં આવી છે.
આજે એટલે કે મિત્રો 31 ઓક્ટોબરના સાંજે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે જેમાં સાવ નબળી પડશે અને તેમ છતાં ભાવનગર, અમરેલી, બોટાદ, ભરૂચ, સુરત, નવસારી અને વડોદરા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડિપ્રેશન તો નબળું પડ્યું છે, પરંતુ ડિપ્રેશનની અસર સાંજે વરસાદથી ઓછું અને માવઠું પણ બંધ થાય તેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ડિપ્રેશન ઓછું નબળું પડતાની સાથે સૌરાષ્ટ્ર, ખંભાતનો અખાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર વરસાદ પડવાની આગાહી અત્યારે છે વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો 1 નવેમ્બર સુધીનો મેપ છે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જાણીતા ભારત દેશના હવામાન નિષ્ણાંત એવા એથિરા શેટ્ટી દ્વારા 20 ઓક્ટોબરના રોજ જે આગાહી કરવામાં આવી હતી, 20 તારીખથી ગુજરાત રાજ્ય ઉપર સતત જે માવઠાની અસર અને વરસાદની અસર છે જોવા મળી રહી છે, પરંતુ આ આગાહી 1 નવેમ્બર સુધી ચાલવાની છે. જેમાં 1 નવેમ્બર સુધીનો ટ્રેક નક્કી થઈ ગયો છે, એટલે કે રસ્તો નક્કી થઈ ગયો છે કે અરબ સાગરમાંથી આ જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ કઈ દિશા તરફ આગળ વધશે. તો એ પ્રકારનો જે મેપ નક્કી થયો છે એમાં તમને માહિતી જણાવી હતી તો 23 ઓક્ટોબરના રોજ જે છે એ બેંગ્લોર બેંગલવીથી આગળ વધી અને 24 નવેમ્બરના રોજ ડિપ્રેશનવાળી સ્થિતિ છે સર્જાની હતી અને ડિપ્રેશનના કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં સુરત, ગુજરાત, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર અને જે ખાસ કરીને મધ્ય ગુજરાત તરફ જતી સિસ્ટમ છે એનો અત્યારે ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે. 24 ઓક્ટોબરથી લઈને મિત્રો 31 ઓક્ટોબર સુધીમાં આ જે ટ્રેકમાં પરિવર્તન થયું હતું, ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની સાથે વરસાદનું પણ પ્રમાણ વધારે જોવા મળ્યું હતું. છેલ્લા 3 દિવસથી એટલે મિત્રો 27 ઓક્ટોબરથી ઠેક અત્યાર સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ તો વરસ્યો, સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો પણ વરસાદ છે ગુજરાતમાં માવઠાના કારણે જોવા મળ્યો. આ માવઠાના કારણે કમોસમી વરસાદ પડ્યો અને તેના કારણે ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂતોના પાક નુકસાન પણ થયા, જેમાં મુખ્યત્વે મગફળી, કપાસ, ડુંગળીના બિયારણો તેમજ ઘણા બધા એવા ધાન્ય પાકો છે એમાં પણ નુકસાન થયું છે. મોટા પાયે નુકસાન થવાના કારણે અત્યારે એક એવી નવી માહિતી સામે આવી રહી છે કે ખેડૂતોને સરકાર તરફથી છે પાક નુકસાનનું વળતર મળશે, એટલે કે પાક નુકસાનને સર્વે કરવામાં આવશે. આવનારા 7 દિવસની અંદર આ પ્રક્રિયા શરૂ થઈ જશે અને જેમાં ખેડૂતોને જે નુકસાન થયું છે, પાકનું નુકસાન થયું છે, એ ખેડૂત મિત્રોને ફરી વખત છે એ સર્વેના આધારે જે બિન ખેતી પાક, બિન પિયત પાક હોય, પિયત પાક હોય કે પછી કોઈ પણ પ્રકારના પાકનું નુકસાન થયું હોય તેવા ખેડૂત મિત્રોને સહાય આર્થિક રીતે આપવામાં આવશે. આ સાથે મિત્રો આજે રાત્રિથી જે ડિપ્રેશન છે એ સિસ્ટમ નબળી પડશે, પરંતુ એનો ઘેરાવો હજી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ, જેમાં ઉનાથી લઈને ભાવનગર સુધીના જે ઘેરાવા છે, આ જિલ્લાઓની વચ્ચે જે રેન્જમાં આવતા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
હજી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ આજ રાત્રિના જોવા મળશે અને વહેલી સવારે 1 નવેમ્બરના રોજ વહેલી સવાર સુધીમાં આ પ્રકારનું હવામાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે અત્યારે સુરત છે, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સુધીના જે જિલ્લાઓ છે તેમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે. ગત રાત્રિના મુંબઈની અંદર જે ધોધમાર વરસાદ પડ્યો છે એ પ્રકારનો વરસાદ આજે રાત્રિના ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. અત્યારે ગુજરાત ઉપર તો ત્રણ ભાગમાં વરસાદ વહેંચાઈ જશે, જેમાંથી એક છે સૌરાષ્ટ્રના ભાગ, એક છે દક્ષિણ ગુજરાતનો ભાગ અને એક છે મિત્રો મધ્ય ગુજરાતનો ભાગ. તો આ પ્રકારે ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે. અત્યારે ચોમાસું તો ન ગણી અને અત્યારે માવઠાની અસર છે એ ગણી લઈએ તો માવઠાની અસર આ પ્રકારે આગળ વધી રહી છે. તો અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ બની છે ડિપ્રેશન સુધી પહોંચી અને ડીપ ડિપ્રેશનવાળી સ્થિતિના કારણે જે ગુજરાત ઉપર વરસાદ છે એવું જ નથી મિત્રો, બાંગ્લાદેશ, કાઠમાંડુ અને નેપાળમાં હિમવર્ષાનો અત્યારે છે એ શરૂઆત થઈ ગઈ છે. હિમવર્ષા એટલા માટે થઈ રહી છે કે ત્યાં મિત્રો અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની છે ને એ લો પ્રેશર સિસ્ટમ હવે મધ્ય ભારત તરફ આગળ આવશે ને ત્યાર પછી ગુજરાતમાં ફરી વખત એ સિસ્ટમની અસર છે જોવા મળશે. આપણે વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી જાણતા હોઈએ છીએ. જ્યારે જીએફએસ મોડલના માહિતી અને આઇકોન મોડલની માહિતી મેળવીએ તો 2 નવેમ્બર સુધીમાં ગુજરાતથી લઈ ડિપ્રેશનની સ્થિતિ આગળ મધ્ય ભારતમાં પહોંચશે અને પૂર્વ ભારતમાંથી લો પ્રેશર સિસ્ટમની જે આગાહી છે એ આગળ વધશે, એટલે કે મધ્ય ભારતમાં ફરી વખત વરસાદનું જોર છે 3 અથવા 2 નવેમ્બરથી શરૂ થશે. તો બંગાળની ખાડીની અંદર પણ એક સિસ્ટમ બની રહી છે જે મિત્રો ડિપ્રેશન સુધી પહોંચે એવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે મ્યાનમારની અંદર અને થાઈલેન્ડ, વિયેતનામના દેશોની અંદર જે વાવાઝોડાની અસર સર્જાણી હતી એ વાવાઝોડાની અસર હવે બંગાળની ખાડી તરફ થશે અને બંગાળની ખાડીની અંદર ફરી વખત એક ઘેરાવો બનશે અને એ ઘેરાવો મિત્રો ચક્રવાતમાં પરિવર્તિત થઈ અને મોન્થા વાવાઝોડું જે પ્રકારે આંધ્રપ્રદેશમાં ટકરાણું છે એ જ પ્રકારે બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશનવાળી સિસ્ટમ બનશે તે ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે અને જેના કારણે મધ્ય ભારતમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે અને દક્ષિણ ભારતની અંદર પણ નવેમ્બર મહિનાના અંત સુધીમાં વરસાદ છે જોવા મળશે. તો અહીંયા તમે મેપમાં જોઈ શકો છો, જેમાં મિત્રો 3 અને 4 નવેમ્બરના રોજ છે એ બાંગ્લાદેશની અંદર પણ એક વાવાઝોડાની અસર છે જોવા મળશે. આ પ્રકારે 7 તારીખ સુધીનું હવામાન છે. હવે મિત્રો તમને મેપના માધ્યમથી આગામી લગભગ 15 દિવસનું હવામાન જણાવવાની કોશિશ કરશું. તો ગુજરાત રાજ્ય ઉપર આગામી 15 દિવસ સુધી વાતાવરણ કઈ પ્રકારનું રહેશે, કયા દિશા તરફથી આગળ વધશે એ પણ તમને છે એ મેપના માધ્યમથી અમે જણાવવાની કોશિશ કરીશું. અત્યારે ભલે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ ધીમો પડ્યો હોય, જે સિસ્ટમ બની હતી એ નબળી પડી હોય, પરંતુ એનો જે ટ્રેક છે એ હજી સતત ગુજરાતથી મધ્ય ભારત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને આ ટ્રેકના આધારે આપણે એવું અનુમાન લગાવી શકીએ કે હજી ગુજરાત ઉપર છે એ ભારેથી ભારે પવન સાથે વરસાદ છે જોવા મળશે. 2થી 3 દિવસની આગાહી છે. હજી નવેમ્બર મહિનાની 3થી 4 તારીખ સુધી છે એ પ્રકારની આગાહી છે શરૂ રહેશે, જેમાં અરબ સાગરથી લઈ અને થેક મધ્ય ભારત તરફ સુધીની જે વિસ્તારો આવે છે, ગુજરાત રાજ્યના જે 3 ભાગ આવે છે, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ સાથે મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર, રાજસ્થાન અને મિત્રો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. તો નવેમ્બર મહિનાની 4 તારીખ સુધી છે વરસાદની આગાહી રહેલી છે, પરંતુ હજી ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ આવવાની આગાહી છે જાણવા મળશે. 2થી 3 દિવસની અંદર આ પ્રકારની આગાહી છે આપણે જાણીશું. આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આ દરેક અપડેટ અને દરેક માહિતી છે એ જાણતા રહીશું.